નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આખરે લોકોની આતુરતાનો અંત આવી ગયો. ધીરે ધીરે ચોમાસું આગળ વધી રહ્યું છે. ગત શનિવારની રાતથી ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ આજ દિવસના દરમિયાન Patan, સાબરકાંઠા, બનાસકાંઠા અને વરસાદની આગાહી કરવામાં આવી છે અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતમાં Patan, બનાસકાંઠા અને મહેસાણામાં નોંધપાત્ર વરસાદ ખાબક્યો છે. છેલ્લા 2 કલાકની વાત કરું તો આજે સાંજે 6 વાગ્યાથી 8 વાગ્યાના સમય દરમિયાન Patan જિલ્લામાં મેઘરાજાને મન મૂકીને વરસ્યા હતા. પાટણના સિદ્ધપુરમાં 2.25 ઇંચ વરસાદ વરસ્યો. શહેરમાં 1 ઇંચ વરસાદ વરસ્યો. આ સિવાય મહેસાણા જોડાણમાં 26 એમએમ, બેચરાજીમાં 20 એમએમ, મહેસાણાના શહેરમાં 14 એમએમ અને Patan સરસ્વતીમાં 13 એમએમ અને સંતલપુરમાં 4 એમએમ વરસાદ ખાબક્યો હતો. જ્યારે વહેલી સવારની વાત કરું તો 6 વાગ્યાથી રાજ્યમાં ધીરે ધીરે 1થી 102 જેટલા તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં 15 તાલુકામાં 1 ઇંચ વરસાદ વધુ નોંધાયો, જે પૈકી વધુ વરસાદ જૂનાગઢ વિરાવળ સદરમાં 4.25 ઇંચ વરસાદ નોંધાયો અને ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા, દાંતામાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો. ખેડામાં 2.25 ઇંચ વરસાદ નોંધાયો. બનાસકાંઠામાં દિયોદરમાં 1.75 ઇંચ વરસાદ નોંધાયો. આ અંગે તમારો શું અભિપ્રાય? તમારે ત્યાં વરસાદની નોંધ કરો.